નમસ્કાર. ઘણીવાર એવું બને છે ને કે સવારે ઉઠીએ ત્યારે જાણે શરીરમાં બિલકુલ તાકાત જ ન હોય. આમ ઉઠવાનું જ મન ન થાય, ભારે ભારે લાગે.
હા, બિલકુલ. ઘણા લોકોને આ અનુભવ થતો હોય છે.
તો આપણા આજના સ્ત્રોત મુજબ આનો ઇલાજ કદાચ બહુ દૂર નથી, આપણા રસોડામાં જ છે, મગફળી અને કિસમિસ.
બરાબર. અને એ પણ કોઈ મોંઘી દવાઓ કે ટોનિકની વાત નથી, સાવ સાદી સસ્તી વસ્તુઓ.
હા, આજે આપણે એ જ સમજવાના છીએ કે આ બે સામાન્ય લાગતી વસ્તુઓ, મગફળી અને કિસમિસ, કેવી રીતે શરીરમાં શક્તિ અને સ્ફૂર્તિ લાવી શકે છે, થાક અને નબળાઈ દૂર કરી શકે છે. સ્ત્રોત તો ત્યાં સુધી કહે છે કે સવારનો પેલો થાક કે જડતા એ સંકેત છે કે શરીર અંદરથી મજબૂતી માંગી રહ્યું છે.
હમ તો ચાલો, આ સ્ત્રોત શું કહે છે એમાં થોડું ઊંડા ઉતરીએ, જોઈએ કે આ કેવી રીતે કામ કરે છે.
ચાલો, શરૂઆત કરીએ મગફળીથી. સ્ત્રોતમાં ખાસ કરીને પેલી નાની દાણાવાળી દેશી મગફળી લેવાનું કહ્યું છે. મને તો એ જ નવાઈ લાગે છે કે આટલી સસ્તી મગફળી એ બદામ, કાજુ જેવા મોંઘા ડ્રાયફ્રૂટ્સ કરતાં વધુ ફાયદાકારક કેવી રીતે હોઈ શકે? સ્ત્રોત આવું કેમ કહે છે?
હા, આજ આજ મુદ્દો રસપ્રદ છે. સ્ત્રોત મુજબ જો એને બરાબર રીતે લેવામાં આવે ને, તો મગફળી એકદમ શક્તિશાળી ટોનિક જેવું કામ કરી શકે છે.
ઓહ,
એમાં જુઓ, કુદરતી કેલ્શિયમ તો છે જ, પણ એની સાથે છે મેગ્નેશિયમ. અને મેગ્નેશિયમ બહુ જરૂરી છે કેલ્શિયમના શરીરમાં શોષણ માટે. આ બંનેનું કોમ્બિનેશન એ જ કમાલ કરે છે.
અચ્છા, એટલે ખાલી કેલ્શિયમ નહીં?
ના, મેગ્નેશિયમ પણ જોઈએ. એટલે જ કદાચ સ્ત્રોત કહે છે કે ઘૂંટણાના દુખાવા હોય, કમરમાં જડતા રહેતી હોય, દાંત નબળા હોય કે હાડકામાંથી પેલો ચટક ચટક અવાજ આવે, એમાં ફાયદો થઈ શકે.
હમ અને પેલું નસોનું ને એવું બધું, ઘણાને હાથ પગમાં ઝણઝણાટી કે ખાલી ચડી જતી હોય છે.
હા, એનો પણ ઉલ્લેખ છે. મેગ્નેશિયમ જે છે ને, એ નસો અને આપણી નર્વસ સિસ્ટમ માટે પણ બહુ જ જરૂરી છે. એટલે સ્ત્રોત મુજબ નસોની કમજોરી હોય, ક્યાંક બ્લોકેજ જેવું લાગતું હોય, હાથ પગમાં કંપારી આવતી હોય, એમાં પણ મદદ મળી શકે.
બાપરે, આટલા બધા ફાયદા!
અને એટલું જ નહીં, એમાં vitamin B one, B six, vitamin E પણ છે, જે પેલું એન્ટીઓક્સિડન્ટ છે, એટલે શરીરના કોષોને નુકસાનથી બચાવે, ત્વચા માટે સારું. પછી zinc, fibre, iron, potassium, healthy fats, proteins, ઘણું બધું છે.
અને ફાઇબર એટલે પાચન માટે પણ સારું.
બિલકુલ. ફાઇબરને લીધે પાચન સુધરે, એટલે પછી ગેસ, અપચો, કબજિયાત જેવી તકલીફોમાં પણ રાહત મળે એવું બની શકે.
સરસ સરસ. આ તો થઈ મગફળીની વાત.
હમ.
હવે પેલી બીજી વસ્તુ, કિસમિસ, સૂકી દ્રાક્ષ, એમાં કોઈ ખાસ પ્રકારની લેવાની? પેલી કાળી આવે કે પીળી?
સ્ત્રોત કહે છે કે કોઈ પણ સામાન્ય કિસમિસ ચાલે. પીળી હોય કે થોડી ઘેરા રંગની, જેને આપણે મુનક્કા પણ કહીએ છીએ, એ પણ ચાલે. બંને ફાયદાકારક છે.
ઓકે.
કિસમિસની એક ખાસ વાત જે સ્ત્રોતમાં છે તે એ કે એ હોર્મોન્સને બેલેન્સ કરવામાં, મતલબ સંતુલિત કરવામાં મદદ કરી શકે છે.
ઓ, હોર્મોન્સને?
હા, એટલે કદાચ એનાથી તણાવ, ચિંતા ઓછી થાય અને ઊંઘની સમસ્યા હોય, રાત્રે વિચારો બંધ ન થતા હોય, એમાં પણ રાહત મળવાની શક્યતા રહે.
આ તો બહુ મહત્વનું છે આજકાલ. અને હૃદય માટે પણ કંઈ ફાયદો ખરો?
ચોક્કસ. એમાં પોટેશિયમ ભરપૂર છે. પોટેશિયમ હૃદયને મજબૂત બનાવે, એટલે સંભવ છે કે બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે અને હાર્ટની તકલીફોનું જોખમ ઘટે.
અચ્છા.
અને પાચન માટે પણ કિસમિસ બહુ સારી. કબજિયાત, ગેસ, એસિડિટી, છાતીમાં બળતરા થતી હોય, એ બધામાં રાહત આપી શકે છે.
પણ એક મિનિટ, કિસમિસ તો ગળી હોય ને? તો પેલું ડાયાબિટીસવાળા લઈ શકે? સ્ત્રોત શું કહે છે આના પર?
હા, સારો સવાલ છે અને આ બહુ મહત્વનો મુદ્દો છે. સ્ત્રોત મુજબ નવાઈની વાત એ છે કે કિસમિસ લોહી વધારે છે, પણ શરીરમાં સુગરનું લેવલ એકદમથી વધારતી નથી.
એમ?
હા, એટલે માપસર લેવામાં આવે તો ડાયાબિટીસના દર્દીઓ માટે પણ એ યોગ્ય હોઈ શકે છે. પણ હા, કોઈ પણ નવો ફેરફાર કરતા પહેલા ડૉક્ટરની સલાહ તો લેવી જ જોઈએ, એ ખાસ યાદ રાખવું.
બરાબર, એ તો છે જ.
આ સિવાય સ્ત્રોત એ પણ કહે છે કે એ વાળને ઘટ્ટ ને ચમકદાર બનાવવામાં મદદ કરે, ત્વચા પર નિખાર લાવે અને શરીરમાં પ્રોટીનની કમી હોય ને, ઘણીવાર પેશાબમાં ફીણ આવે, એ એની નિશાની હોઈ શકે, તો એ પ્રોટીનની કમી પૂરી કરવામાં અને સ્નાયુઓને મજબૂત બનાવવામાં પણ મદદરૂપ છે, ખાસ કરીને મોટી ઉંમરે.
વાહ, આ બધી માહિતી તો ખરેખર બહુ કામની છે. પણ હવે સૌથી અગત્યનો સવાલ, આ બધું લેવાનું કેવી રીતે? રીત બહુ અઘરી તો નથી ને?
ના ના, બિલકુલ નહીં. રીત એકદમ સહેલી છે, એટલે જ આ ઉપાય વધુ સારો લાગે છે.
હા, જણાવો.
જો, મગફળી કેટલી લેવાની? તો કે બસ તમારી પોતાની મુઠ્ઠી ભરાય એટલી, વધારે નહીં.
ઓકે, એક મુઠ્ઠી. અને કિસમિસ?
કિસમિસ લગભગ દસથી અગિયાર દાણા, બસ.
ઠીક છે, મુઠ્ઠીભર મગફળી અને દસ અગિયાર કિસમિસ. પછી?
પછી બંનેને રાતે અલગ અલગ વાટકીમાં પાણીમાં પલાળી દેવાના, આખી રાત.
પલાળવા જરૂરી છે?
હા, સ્ત્રોત કહે છે કે પલાળવાથી એના પોષક તત્વો જાણે જાગી જાય છે, વધુ સક્રિય થાય છે અને પચવામાં પણ હલકા પડે છે.
અચ્છા, અને સવારે?
સવારે ઉઠીને બ્રશ વગેરે કરીને ખાલી પેટે આ પલાળેલી મગફળી અને કિસમિસમાંથી પાણી કાઢી નાખવાનું. પછી એને ધીમે ધીમે, ખૂબ ચાવી ચાવીને ખાવાની છે.
ચાવીને જ ખાવાની?
હા, ચાવીને ખાવાથી ફાયદો વધુ મળે. પણ જો કોઈને ચાવવામાં તકલીફ હોય, ઉંમરને કારણે કે દાંતની તકલીફ હોય, તો બીજો રસ્તો પણ છે.
શું?
પ્રે બંને પલાળેલી વસ્તુઓને થોડું પાણી ઉમેરીને મિક્સરમાં પીસી લેવાની. એક જાતની સ્મૂધી જેવું બનાવીને પી જવાનું.
ઓહો, એ પણ સહેલું. અને પેલી મગફળીની છાલ કાઢવાની?
એ તમારી મરજી. સ્ત્રોતમાં એવું ફરજિયાત નથી કહ્યું. છાલ સાથે ખાઓ તો પણ ચાલે, કાઢી નાખો તો પણ ચાલે. અને હા, એને તમે સવારના નાસ્તામાં સલાડમાં ભેળવીને પણ ખાઈ શકો.
અરે વાહ, આ તો ખરેખર ખૂબ જ સરળ અને વ્યવહારુ લાગે છે.
છે જ.
અને સ્ત્રોતનો દાવો છે કે આ નિયમિત કરવાથી થોડા જ સમયમાં શરીરમાં ફરક દેખાવા માંડે છે. શક્તિ વધે, પેલો સવારનો થાક ઓછો થાય, નસોના બ્લોકેજમાં રાહત મળે, ઊંઘ સારી આવે, તણાવ ઘટે અને પાચન પણ સુધરે.
તો સારાંશ એ થયો કે આપણા સ્ત્રોત મુજબ રોજ સવારે નિયમિતપણે યોગ્ય માત્રામાં પલાળેલી મગફળી અને કિસમિસ ખાવી એ કદાચ શરીરમાં ઊર્જા વધારવાનો, થાક ઘટાડવાનો અને હાડકાં, નસો, પાચન, હૃદય આ બધાના સ્વાસ્થ્યને સુધારવાનો એક સાવ સહેલો, સસ્તો અને ઘરેલું ઉપાય બની શકે છે.
બિલકુલ સાચી વાત. અને છેલ્લે એક નાનકડો પણ મહત્વનો મુદ્દો જે સ્ત્રોતમાં છે એ છે કે આ આદતની સાથે જો રોજ થોડું ચાલવાનું કે કોઈ હળવી કસરત કરવામાં આવે ને, તો ફાયદો બમણો થઈ શકે છે.
હા.
મતલબ સંપૂર્ણ સ્વાસ્થ્ય લાભ માટે આહારની સાથે થોડી શારીરિક પ્રવૃત્તિ જોડવી એ વધુ અસરકારક રહે છે.
ચોક્કસ. ખૂબ જ ઉપયોગી માહિતી. આશા રાખીએ કે સાંભળનારા આ સરળ ઉપાય અજમાવી જોશે.
હા, અને અનુભવ જણાવશે.